પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન એક તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ એ ડિવિઝન સુરત શહેરના હોય મિલકત સંબંધી ગુનો શોધી કાઢવા તથા અટકાવવા તથા મહિલાઓના શારીરિક શોષણ ને લગતા ગેરકાયદેસર ની પ્રવૃત્તિ અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા તથા મહિલાઓના શારીરિક શોષણ ને લગતા ગેરકાયદેસરની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી કાર્યવાહી કરવા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એમ આર સોલંકી સાહેબ ને અગાઉ સૂચનાઓ આપેલ જે અંગે પોલીસ માણસો સાથે પેટ્રોલિંગમાં હતા

સારુ સ્ટાફના પોલીસ માણસો સાથે હકીકતવાળી જગ્યા સિલ્વર ચોક જગ્યાલ પ્લાઝા પહેલા માળે એકસો બાર એકસો તેર સાથી રૂમ નામની રેડ કરતા કાલુરામ બસીરામ સરગરા નામનો ઈસમ સંચાલક સદર હોટલ એજન્ટો દ્વારા હોટેલમાં આવતા ગ્રાહકોને શરીર સુખ માણવા માટે સવલતો પૂરી પાડી મહિલાઓ પાસે પોતાના આર્થિક ફાયદા માટે વ્યાપાર ધંધો કરાવી કમિશન કાઢતા મળી આવતા સંચાલક કાલુરામ બસ્તીરામ સરગરા તથા ગ્રાહક કનુભાઈ કાયદેસરની કાર્યવાહી યૌન શોષણનો ભોગ બનેલ મહિલાને મુક્ત કરી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે